સતત ગંગાના પ્રવાહની જેમ આ ભાગવતી ગંગાના ગાનની દગાવાડિયાની આ પાવનધરા પર આજે શબ્દ ગંગા વહેવાની છે. ત્યારે ગઈકાલે જ પંદર તારીખના આણંદની ધરા પર વિશ્રામ થયેલ પૂજ્ય દાદાના વ્યાસાસનની બસો ને સુડતાલીસમી કથાની સખી આનંદ ગરબા મંડળ અને મુખ્ય યજમાન પટેલ પરિવારના સદભાગીપણાથી આયોજિત થયેલી એ કથાની કેટલીક યાદીરૂપ વિડીયો ઝલક દ્વારા આપણે એ યાદી નિહાળી લઈએ. પૂર્વે આપ સૌને વિનંતી કરી જ છે, જેથી ફરી દોહરાવતો નથી, પણ તે છતાં આપના બધાના મોબાઈલ સાયલેન્ટ મોડમાં રાખશું. કથા પંડાલમાં હવે ભાગવત ભગવાન બિરાજે છે, ઠાકોરજી બિરાજે છે, વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા બિરાજે છે, પૂજનીય સંતો પણ બિરાજે છે. ત્યારે હવે આ કથા મંદિર છે, જેથી કથા પંડાલમાં પ્રવેશ કરતા સાથે જ આપણા બૂટ ચપ્પલને આપણે યોગ્ય રીતે વિરામ આપીશું. કથા પંડાલની બહાર રાખો, પ્લાસ્ટિકની બેગમાં રાખો, જે તમને અનુકૂળતા હોય એ મુજબ. સાથે સાથે તમારી કિંમતી ચીજ વસ્તુનો પણ ખૂબ કાળજીપૂર્વક, સાવચેતીપૂર્વક, સલામતીપૂર્વક સાચવશો એવી પણ યાદી કરી દઉં છું. બહેનોને ખાસ હાથ જોડીને વિનંતી, શક્ય હોય તો સોનાના ઘરેણાં પહેરી અને આવા સમૂહમાં આપણે ન આવીએ અને પહેરીને આવો તો સલામતી અને સાવચેતી રાખશો તેવી વિનંતી કરું છું. દીપ પ્રાગટ્યના આ મંગલદીપની જ્યોતની જેમ આપણા જીવનમાં પણ સત્સંગ, રટણ, સ્મરણ, સેવા, ભક્તિ, ભજનનો ઉત્તરોત્તર એ દીપ્યમાન થાય એવી ઠાકોરજીના શ્રીચરણોમાં પ્રાર્થના કરવા સાથે આપણા સૌ વતી પૂજ્ય જિજ્ઞેશ દાદાને વિનંતી કરું કે શ્રીમદ ભાગવત કથાનું મહાત્મ્ય અતુલ્ય અને અવર્ણનીય છે. એ વર્ણનને આપણે પૂજ્ય દાદાના મુખેથી શ્રવણ કરીએ એ પૂર્વે પૂજનીય સંતના શ્રીચરણોમાં પ્રાર્થના કરીશ કે આપના રૂડા મંગલ આશીર્વાદથી અમને પ્રેરિત કરશો. પૂજનીય સંત શ્રી.